Har Har Mahadev. પ્રિય મિત્રો, તૃતીય શ્રાવણ સોમવાર વ્રત એ ભગવાન શિવની પૂજા માટે રાખવામાં આવતો એક વિશેષ વ્રત છે. શ્રાવણ માસ એટલે કે સાવણનો મહિનો ભગવાન શિવને અત્યંત પ્રિય છે અને આ માસના તૃતીય સોમવારનું વિશેષ મહત્વ છે. આ માસમાં કરવામાં આવેલી શિવ ઉપાસનાનું પુણ્ય અનેક ગણું ફળ આપે છે. તૃતીય સોમવારનું વ્રત ખાસ કરીને મનોકામનાઓની પૂર્તિ માટે રાખવામાં આવે છે. ભલે તે લગ્નની ઈચ્છા હોય, સંતાન સુખની કામના હોય, નોકરી હોય કે અન્ય કોઈ સફળતા. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જે ભક્ત શ્રદ્ધાપૂર્વક આ વ્રતની કથા સાંભળે છે તેને વર્ષોની પૂજા અર્ચનાનું ફળ પ્રાપ્ત થાય છે. પ્રિય સાથીઓ, આ કથાને અંત સુધી અવશ્ય સાંભળો, કારણ કે કોણ જાણે આ તૃતીય શ્રાવણ સોમવાર વ્રત તમારા જીવનની દિશા અને દશા બંને બદલી દે. ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખો. ચાલો હવે આ તૃતીય સોમવાર વ્રતની દિવ્ય કથા શરૂ કરીએ. ઘણા સમય પહેલાંની વાત છે. એક ગરીબ વિધવા સ્ત્રી હતી જેનું નામ સુમિત્રા હતું. સુમિત્રાનું જીવન મુશ્કેલીઓથી ભરેલું હતું, પરંતુ તેણે ક્યારેય પોતાનો વિશ્વાસ ગુમાવ્યો નહીં. તે દર વર્ષે તૃતીય શ્રાવણ સોમવારનો વ્રત રાખતી, જે ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે વિશેષ માનવામાં આવે છે. આ દિવસે તે પોતાની પાસે રહેલું થોડું દૂધ અને થોડા બોર ભગવાન શિવને અર્પણ કરવા માટે તૈયાર કરતી. એક દિવસ જ્યારે તે આ તૈયારી કરી રહી હતી, ત્યાં એક ભૂખ્યો ભિખારી આવ્યો અને ખાવાનું માગવા લાગ્યો. સુમિત્રાએ વિચાર્યું, કોણ જાણે આ ભગવાન શિવની પરીક્ષા હોય. તેણે પોતાની પાસેનું બધું જ ભિખારીને આપી દીધું અને પોતે ભૂખી રહીને સૂઈ ગઈ. રાત્રે ભગવાન શિવ સ્વપ્નમાં આવ્યા અને બોલ્યા, સુમિત્રા, તે જે મને પ્રેમથી અર્પણ કર્યું તેનાથી હું તૃપ્ત થયો છું. હવે તારું જીવન દુઃખમુક્ત થશે. સુમિત્રાની આંખો ખુલી ત્યારે સવારની પ્રથમ કિરણો તેની ઝૂંપડીના નાના છિદ્રમાંથી ઝાંખી રહી હતી. રાતનું સ્વપ્ન એટલું જીવંત હતું કે તેને લાગ્યું જાણે મહાદેવ હજી તેની પાસે જ ઊભા હોય. દુઃખમુક્ત, તેણે ધીમેથી બડબડાટ કર્યો. તેના અવાજમાં ગરીબીનો થાક અને વર્ષોની નિરાશા હજી પણ હતી. શું આ સાચું હોઈ શકે? શું મારા જીવનની આ અનંત ઉદાસી, આ શૂન્યતા ખરેખર હવે સમાપ્ત થશે? આગલા થોડા દિવસોમાં સુમિત્રાએ દરરોજ સવારે આ જ આશા અને આ જ સંશય સાથે આંખો ખોલી. દિવસો તો સામાન્ય જ રહ્યા, એ જ ખાલી વાસણો, એ જ ઝૂંપડીની તૂટેલી છત. પરંતુ તેના અંદર એક ફેરફાર આવ્યો. હવે તે દરેક મુશ્કેલીને નવી નજરે જોવા લાગી હતી. જ્યાં પહેલાં નાની મુશ્કેલી પણ તેને તોડી નાખતી, હવે તે વિચારતી, મહાદેવે કહ્યું છે કે દુઃખમાંથી મુક્તિ મળશે. આ તો ફક્ત એક પરીક્ષા છે.
એક બપોરે જ્યારે તે ગામના કૂએ પાસે પાણી ભરવા ગઈ, ત્યાં તેણે જોયું કે કૂવાની બાજુમાં એક નાનો છોડ સુકાઈ રહ્યો હતો. આસપાસ કોઈએ તેની નોંધ લીધી ન હતી. સુમિત્રાને દયા આવી. તેણે પોતાના ઘડામાંથી થોડું પાણી કાઢીને તે છોડને આપ્યું. આ તેની આદત બની ગઈ. દર વખતે જ્યારે તે પાણી ભરવા જતી, તે તે છોડને પાણી આપતી. થોડા અઠવાડિયામાં જ તે છોડ લીલોછમ થઈ ગયો અને તેના પર સુંદર સુગંધિત ફૂલો ખીલી ઉઠ્યા.
ગામના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. "અરે, આ છોડ તો ક્યારેય ફૂલતો ફાલતો નહોતો," એક વૃદ્ધ સ્ત્રીએ કહ્યું. સુમિત્રા ફક્ત મુસ્કુરાઈ દેતી. તેને લાગ્યું કે કદાચ આ જ મહાદેવનો સંકેત હતો. નાનકડા પ્રયાસથી પણ કંઈક સારું થઈ શકે છે. એક દિવસ ગામના જમીનદારનો સૌથી નાનો પુત્ર, જેનું નામ માધવ હતું, ગંભીર રીતે બીમાર પડી ગયો. વૈદ્યોએ જવાબ આપી દીધો હતો અને ગામમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું હતું. માધવ, જે હંમેશા હસતો રમતો રહેતો, હવે પથારીમાં નિર્જીવ લાગતો હતો. તેની માતા, જમીનદારની પત્ની, દિવસ રાત રડતી રહેતી. તેણે ગામના દરેક મંદિરમાં માનતા માની, દરેક વૈદ્યને બોલાવ્યા, પરંતુ કોઈ ફાયદો થયો નહીં. સુમિત્રાને આ સમાચાર મળ્યા તો તેનું હૃદય પીગળી ગયું. તેણે સાંભળ્યું હતું કે જમીનદારની પત્ની ખૂબ અહંકારી હતી અને ગરીબોને હેરાન કરતી હતી, પરંતુ એક માતાનું દુઃખ તેને પોતાનું લાગ્યું. રાત્રે તે ઊંઘી શકી નહીં. અચાનક તેને યાદ આવ્યું કે તેની દાદીએ એક વખત એક દુર્લભ જડીબુટ્ટી વિશે કહ્યું હતું, જે ખૂબ મુશ્કેલીથી મળે છે અને ફક્ત પર્વતોની સૌથી ઊંચી ચોટીઓ પર ઉગે છે. દાદી કહેતી હતી કે આ જડીબુટ્ટી મૃત્યુના મુખમાંથી પણ વ્યક્તિને પાછું ખેંચી લાવે છે, પરંતુ તેને શોધવી અને ઓળખવી લગભગ અશક્ય છે. સવાર થતાં જ સુમિત્રાએ બિના વિચારે પોતાની લાકડી ઉપાડી અને પર્વતો તરફ ચાલી નીકળી. "મહાદેવ, તમે કહ્યું હતું કે મારા દુઃખોનો અંત થશે, પરંતુ બીજાનું દુઃખ જોઈ હું કેમ ચૂપ રહું? જો આ બાળકને બચાવવાનો કોઈ રસ્તો હોય તો મને બતાવો." તેની યાત્રા અઘરી હતી. પર્વતો ઊંચા ને પથરાળ હતા. રસ્તાઓ ગાઢ જંગલોમાંથી પસાર થતા હતા. ઘણી વખત તે લપસી, ગીરી, પરંતુ દર વખતે ઊભી થઈ. તેની જૂની સાડી કાંટાઓથી ફાટી ગઈ, પગમાં ફોલ્લા પડી ગયા, પરંતુ તેના મનમાં એક જ ધૂન હતી: માધવને બચાવવો છે. દિવસ ઢળવા લાગ્યો અને તે એક એવી જગ્યાએ પહોંચી જ્યાં પહેલાં કોઈ ગયું ન હતું. ત્યાં એક ખડકની કિનારે એક નાનો છોડ ચમકી રહ્યો હતો. તેના ફૂલો વિચિત્ર નીલા રંગના હતા અને તેમાંથી હળવી સુગંધ આવી રહી હતી. સુમિત્રાને લાગ્યું કે શું આ જ તે જડીબુટ્ટી છે? દાદીએ કહ્યું હતું કે આ જડીબુટ્ટી અંધારામાં પણ ચમકે છે.
બિના મોડું કરે તેણે સાવધાનીથી તે છોડને તેના મૂળ સાથે ખોદી લીધો અને પોતાની ફાટેલી સાડીના ટુકડામાં લપેટી લીધો. અંધારું થઈ ગયું હતું અને જંગલમાં વિચિત્ર અવાજો આવવા લાગ્યા હતા. તેને ડર લાગ્યો, પરંતુ માધવનો નિર્જીવ ચહેરો તેની આંખો સામે ફરી ગયો. મારે પાછું જવું જ પડશે, તેણે પોતાને હિંમત આપી. આખી રાત તે ચાલતી રહી, ઠોકર ખાતી, ગીરતી, પરંતુ દર વખતે સંભળી જતી. સવારની પ્રથમ કિરણ સાથે તે ગામના બાહ્ય વિસ્તારમાં પહોંચી. તેના પગ હવે ચાલવાનો ઇનકાર કરી રહ્યા હતા. તે સીધી જમીનદારના ઘર તરફ દોડી. જ્યારે તે જમીનદારના વિશાળ દરવાજે પહોંચી, ત્યાં દ્વારપાળે તેને ઓળખી લીધી. અરે, આ તો એ જ ગરીબ વિધવા છે. અહીં શું કરે છે? અંદર જવાની પરવાનગી નથી, તેણે કડક અવાજે કહ્યું. ભાઈ, મને અંદર જવા દો. હું જમીનદારની પત્નીને મળવા માંગુ છું. હું માધવ માટે કંઈક લાવી છું. દ્વારપાળ હસ્યો. તું શું લાવીશ? જા અહીંથી. જમીનદારની પત્ની આ સમયે કોઈને મળશે નહીં. સુમિત્રાની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ તેણે હાર ન માની. કૃપા કરી, આ ખૂબ જરૂરી છે. આ તેના જીવનનો સવાલ છે. તેનો અવાજ સાંભળીને જમીનદારની એક દાસી બહાર આવી. તેણે સુમિત્રાને જોઈ અને જમીનદારની પત્નીને ખબર આપી. જમીનદારની પત્ની, જે દુઃખ અને નિરાશામાં ડૂબેલી હતી, તેણે વિચાર્યું કે કદાચ કોઈ નવો વૈદ્ય આવ્યો હશે. તેણે સુમિત્રાને અંદર બોલાવી. સુમિત્રાને જોઈને જમીનદારનો ચહેરો સળવળી ગયો. તું અહીં શું કરે છે? શું તને લાગે છે કે તું મારા દીકરાને સારવાર કરીશ? તેણે અહંકારથી કહ્યું. સુમિત્રાએ તેના ધ્રુજતા હાથોમાંથી જડીબુટ્ટી કાઢી. માલકીન, મેં સાંભળ્યું છે કે માધવ ખૂબ બીમાર છે. મારી દાદીએ મને આ જડીબુટ્ટી વિશે કહ્યું હતું. આ ખૂબ દુર્લભ છે. જો તમે આને માધવને આપો.
જમીનદારની પત્નીએ જડીબુટ્ટી જોઈ અને ઉપહાસ કર્યો. આ શું છે? આ તો જંગલી ઘાસ છે. તને લાગે છે કે આ મારા દીકરાને બચાવશે? મારા દીકરાની સારવાર મોટા મોટા વૈદ્યો નથી કરી શક્યા અને તું એક ભિખારણ આ જંગલી ઘાસ લઈને આવી? તેણે ગુસ્સે કહ્યું. જમીનદાર પણ ત્યાં ઊભો હતો. તેણે પણ સુમિત્રાની વાતને અવગણી. સુમિત્રાનું હૃદય તૂટી ગયું. તેણે આટલી મહેનત કરી, આટલું જોખમ ઉઠાવ્યું અને તેની વાત પર કોઈ વિશ્વાસ ન કરતું હતું. માલકિન, કૃપા કરીને એક વખત વિશ્વાસ કરો, આ સામાન્ય છોડ નથી, સુમિત્રાએ ફરી વિનંતી કરી. પરંતુ જમીનદારની પત્નીએ મોં ફેરવી લીધું. જા અહીંથી, મને તારી દયાની જરૂર નથી. સુમિત્રાએ ઊંડો શ્વાસ લીધો. તેનું મન ઉદાસી અને નિરાશાથી ભરાઈ ગયું. તે ધીમે ધીમે ફરી અને જમીનદારના ઘરમાંથી બહાર નીકળી ગઈ. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. મહાદેવ, આ કેવી દુઃખમાંથી મુક્તિ! મેં આટલો પ્રયાસ કર્યો તો પણ કશું ન થયું, તેણે મનમાં કહ્યું. તે ગામની બહાર એક વડના ઝાડ નીચે બેસી ગઈ. તેના શરીરમાં હવે થોડી પણ શક્તિ બચી ન હતી. જડીબુટ્ટી હજી પણ તેની મુઠ્ઠીમાં હતી. હવે આનો શું ફાયદો, તેને લાગ્યું.
એ જ ક્ષણે એક વૃદ્ધ સાધુ તે રસ્તેથી પસાર થયો. તેની નજર ઉદાસ બેઠેલી સુમિત્રા પર પડી. સાધુ તેની પાસે આવ્યો. દીકરી, તું આટલી ઉદાસ કેમ છે અને તારા હાથમાં આ શું છે? તેણે શાંત અવાજે પૂછ્યું. સુમિત્રાએ સાધુને પોતાની આખી કથા કહી, માધવની બીમારીથી લઈને જમીનદારની પત્નીના ઇનકાર સુધી. સાધુએ ધ્યાનથી તેની વાત સાંભળી. જ્યારે સુમિત્રાએ જડીબુટ્ટી બતાવી તો સાધુની આંખોમાં ચમક આવી. દીકરી, સાધુએ ઉત્સાહથી કહ્યું, આ તું ક્યાંથી લાવી? આ તો સંજીવની છે. આ તો પર્વતોમાં હજારો વર્ષે એક વખત ઉગે છે. આ ખરેખર મૃત્યુને પણ ટાળી શકે છે. સુમિત્રા આશ્ચર્યચકિત થઈ ગઈ. સંજીવની? તો મારી દાદી સાચું કહેતી હતી. સાધુએ કહ્યું, આ તો એ જ જડીબુટ્ટી છે જેના માટે દેવતાઓ અને દાનવો સદીઓથી ભટકતા રહ્યા છે. તે આને શોધી કાઢી. આ તો મહાદેવની કૃપા છે. પણ કોઈ મારી વાત પર વિશ્વાસ નથી કરતું, સુમિત્રાએ ઉદાસીથી કહ્યું. સાધુ મુસ્કુરાયો. વિશ્વાસ તો ફક્ત તેમને જ થાય છે જેમના હૃદયમાં પ્રેમ અને કરુણા હોય. જમીનદારની પત્નીનું મન અહંકારથી ભરેલું છે. પરંતુ તું ચિંતા ન કર, મને સાથે લઈ ચાલ, હું તેમને વિશ્વાસ અપાવીશ. સુમિત્રા અને સાધુ તરત જ જમીનદારના ઘરે પાછા ફર્યા. આ વખતે સાધુ સાથે હોવાથી દ્વારપાળે તેમને રોક્યા નહીં. જ્યારે તેઓ અંદર પહોંચ્યા ત્યાં જમીનદાર અને તેની પત્ની માધવની પથારી પાસે બેસીને રડતા હતા. માધવના શ્વાસ ખૂબ ધીમા થઈ ગયા હતા. સાધુએ ગંભીર અવાજે કહ્યું, જમીનદારની પત્ની, આ બાળકી તારા દીકરા માટે અમૃત લાવી છે. આ સંજીવની છે. તેને તરત માધવને આપ. જમીનદારની પત્નીએ સાધુને જોયો. સાધુનો તેજ અને તેની વાણીમાં અથાહ વિશ્વાસ હતો. તેણે સાધુની વાત પર ભરોસો કરી લીધો. સુમિત્રાએ તરત જડીબુટીને પીસીને તેનો રસ કાઢ્યો અને જમીનદારની પત્નીએ તેને માધવના મુખમાં નાખ્યો. થોડી જ ક્ષણોમાં ચમત્કાર થયો. માધવના શ્વાસ સામાન્ય થવા લાગ્યા. તેના ચહેરા પર રંગ પાછો આવવા લાગ્યો. થોડીવાર પછી તેણે આંખો ખોલી અને પોતાની માતા તરફ જોઈને મુસ્કુરાયો. માધવ! જમીનદારની પત્ની ચીસ પાડી અને તેને ગળે લગાડી લીધો. જમીનદાર પણ આનંદથી ઝૂમી ઉઠ્યો. આખા ઘરમાં ખુશીની લહેર દોડી ગઈ. પરંતુ જમીનદારની પત્નીની નજર સુમિત્રા પર પડી. તેણે જોયું કે સુમિત્રા ખૂણામાં ઊભી હતી. તેના કપડાં ફાટેલા હતા, ચહેરા પર થાક અને ધૂળ હતી, પરંતુ તેની આંખોમાં આનંદના આંસુ હતા.
જમીનદારની પત્નીને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેને યાદ આવ્યું કે કેવી રીતે તેણે સુમિત્રાનું અપમાન કર્યું હતું, તેની મદદને નકારી હતી. તે શર્મિંદા થઈ ગઈ. તે સુમિત્રા પાસે દોડી ગઈ અને તેના પગે પડી.
સુમિત્રા, મને માફ કર, મેં તને ન ઓળખી. તે મારા દીકરાને જીવન આપ્યું છે. તું તો દેવી છે. જમીનદારની પત્ની રડતા રડતા બોલી. જમીનદાર પણ આવ્યો અને તેણે સુમિત્રા સામે હાથ જોડ્યા. અમે તારા ઋણી છીએ સુમિત્રા, તે અમને નવું જીવન આપ્યું છે. સુમિત્રાએ જમીનદારની પત્નીને ઊભી કરી. ના માલકીન, આ બધું મહાદેવની કૃપા છે. હું તો ફક્ત એક નિમિત્ત હતી. તે દિવસથી સુમિત્રાનું જીવન ખરેખર બદલાઈ ગયું. જમીનદાર અને તેની પત્નીએ તેને પોતાની દીકરીની જેમ સ્વીકારી લીધી. તેમણે તેની ઝૂંપડીને એક સુંદર ઘરમાં બદલી નાખી. તેના માટે કપડાં અને ખોરાકની વ્યવસ્થા કરી. સુમિત્રાને હવે ક્યારેય કોઈ વસ્તુની ઉણપ ન રહી. પરંતુ સૌથી મોટી વાત એ હતી કે ગામના દરેક વ્યક્તિએ તેનું સન્માન કર્યું. જે લોકો પહેલાં તેને હલકી નજરે જોતા, તેઓ હવે તેની પ્રશંસા કરતા. જો કે સુમિત્રાના મનમાંથી ઉદાસી ક્યારેય પૂર્ણ રીતે ન ગઈ. તે જાણતી હતી કે મહાદેવે તેને દુઃખમાંથી મુક્તિ આપી હતી, પરંતુ બીજાનું દુઃખ જોઈને તેનું કોમળ હૃદય હંમેશા પીગળી જતું. તે હવે પણ ગરીબોની મદદ કરતી, બીમારોની સેવા કરતી. તેની આંખોમાં હજી પણ તે જ કરુણા ઝલકતી જે તેણે પોતાના ગરીબીના દિવસોમાં શીખી હતી. તે જાણતી હતી કે બાહ્ય સુખ સુવિધાઓ ભલે ગમે તેટલી મળે, આત્માની શાંતિ અને બીજા પ્રત્યેનો પ્રેમ જ અસલી ધન છે. એક દિવસ જ્યારે તે પોતાના નવા સુંદર ઘરમાં બેઠી હતી, ત્યારે તેને જૂના દિવસો યાદ આવ્યા. તે ભૂખી સૂઈ ગઈ હતી, પરંતુ તેના મનમાં મહાદેવ પ્રત્યેનો અટલ વિશ્વાસ હતો. આજે તેની પાસે બધું હતું, પરંતુ તેને અહેસાસ થયો કે અસલી મુક્તિ ભૌતિક સુખોથી નહીં, પરંતુ ત્યાગ અને પ્રેમથી મળે છે. તે જાણતી હતી કે મહાદેવે તેને દુઃખમાંથી મુક્ત કરી હતી, પરંતુ આ મુક્તિનો અર્થ એ નહોતો કે તે બીજાના દુઃખથી અજાણ રહે. ના, તેનો અર્થ એ હતો કે તે હવે બીજાના દુઃખો દૂર કરવાનું માધ્યમ બની શકે. તેની આંખોમાં હજી પણ હળવી ઉદાસી હતી, કદાચ એટલે કે તે જાણતી હતી કે દુનિયામાં હજી ઘણા લોકો દુઃખમાં છે અને તે બધા માટે કંઈક કરવા માંગતી હતી. તેની કથા ગામે ગામ ફેલાઈ. એક એવી વિધવાની કથા જેણે ફક્ત પોતાના વિશ્વાસ અને બીજા પ્રત્યેની કરુણાથી મહાદેવનો આશીર્વાદ મેળવ્યો અને માત્ર પોતાનું જીવન જ નહીં, પરંતુ અનેક લોકોના જીવનમાં આશાની કિરણ જગાવી. પ્રિય સાથીઓ, આ વિડીયોમાં તૃતીય શ્રાવણ સોમવારની પવિત્ર વ્રતકથા અહીં સમાપ્ત થાય છે. હવે આવ તૃતીય શ્રાવણ સોમવાર વ્રતની આ કથા દ્વારા માનવતાને સંબોધતો એક દિવ્ય સંદેશ સાંભળીએ, જે કરુણા, ચેતના અને આશાથી ભરેલી પુકાર છે.
હે મનુષ્ય, તું પોતાને ફક્ત એક શરીર કેમ સમજી બેઠો છે? શું તે ક્યારેય તારા અંદર ઝાંખ્યું છે? શું તને લાગે છે કે જીવનનો અર્થ ફક્ત ખોરાક, કપડાં અને આશ્રય છે? ના, જીવન આનાથી ઘણું ઊંડું, સાચું અને સુંદર છે. હું આત્મા છું, તારામાં જન્મોથી વસેલી, તારા દરેક સુખ દુઃખની સાક્ષી, તારા દરેક નિર્ણયની સાથી, તારા દરેક કર્મની ભાગીદાર. હું અમર છું, ના જન્મથી બંધાયેલી, ના મૃત્યુથી ડરું છું. હું તારી સાથે દરેક ક્ષણે છું, પરંતુ તું મને ભૂલી ગયો છે. તું ભૂલી ગયો કે સાચી શક્તિ તારા અંદર છે. સુમિત્રાની જેમ, જેણે ના ધન જોયું, ના માન, ફક્ત શ્રદ્ધા અને ત્યાગ જોયો. તેણે ભૂખ સામે લડતા ભિખારીને ભગવાન માન્યો. શું તું આવું કરી શકે?
તારી આસપાસનો આ દોર, આ ઘોંઘાટ, આ લાલચ, શું આ તને ખરેખર સુકૂન આપે છે? તારી પાસે ઘર છે, ગાડી છે, મોબાઈલ છે, પરંતુ શું તું ચેનથી ઊંઘી શકે છે? સુમિત્રા પાસે કશું ન હતું, છતાં તેના આત્મામાં એ વિશ્વાસ હતો કે જો તેણે પ્રેમ અને કરુણાથી આપ્યું તો ભગવાન શિવ પોતે આવશે. અને તેઓ આવ્યા, નહીં સ્વપ્નમાં, પરંતુ તેના ત્યાગમાં, તેની આંખોના આંસુઓમાં, તેના પગના ફોલ્લાઓમાં, તેના અંદરની આત્માની પુકારમાં. હે મનુષ્ય, તું તો દરેક વસ્તુનું મૂલ્ય તોલે છે. બદલામાં શું મળશે, શું ફાયદો થશે, કોનું નામ થશે? પરંતુ સુમિત્રાએ કશું ન માગ્યું. તેણે જડીબુટ્ટી શોધી, કોઈ ઇનામ માટે નહીં, પરંતુ બીજાના દુઃખથી દ્રવિત થઈને. તેની પાસે ના સાધન હતું, ના સહારો, ફક્ત એક લાકડી હતી અને એક અડગ સંકલ્પ, કોઈનું જીવન બચાવવું છે. શું તું પણ આવું કરી શકે? હું આત્મા છું, તારા અંદરનો એ અવાજ જે કહે છે, થોભ, આ સ્વાર્થ છે, મદદ કર, આ સાચું છે, સત્ય બોલ, ભલે નુકસાન થાય. પરંતુ તું ઘણી વખત એ અવાજને દબાવી દે છે, ઘોંઘાટમાં, ઉતાવળમાં, ભીડની નકલમાં, અને પછી પોતાને પૂછે છે કે શા માટે બધું અધૂરું લાગે છે? સાંભળ, હું તારા અંદર છું. ફક્ત ત્યારે જ નહીં જ્યારે તું મંદિર જાય છે, પરંતુ ત્યારે પણ જ્યારે તું બિના અપેક્ષાએ કોઈની મદદ કરે છે, જ્યારે તું કોઈ અજાણ્યાની પીડા અનુભવે છે, જ્યારે તું કોઈને બિનજરૂરી મુસ્કાન આપે છે, હું ત્યાં છું. સુમિત્રાનો ત્યાગ શું તારા માટે ફક્ત એક કથા છે? ના, એ એક આઈનો છે જે તને તારું અસલી રૂપ બતાવે છે. તેનો સંઘર્ષ, તેનો અડગ વિશ્વાસ, તેની કરુણા, આ બધામાં હું જ છું. હું આત્મા છું. હું જાણું છું કે તું થાકી ગયો છે, દરરોજ કંઈક બનવાની દોડમાં, ક્યારેક સારો દીકરો, ક્યારેક સફળ પતિ, ક્યારેક આદર્શ કર્મચારી. પરંતુ શું તું ક્યારે પોતાની સાથે મળ્યો છે? શું તે ક્યારે પોતાને પૂછ્યું છે કે મારો આત્મા શું ઈચ્છે છે, મને ખરેખર શું ખુશી આપે છે?
તારા દુઃખો અસલી નથી. તારું ન જોવું એ જ સૌથી મોટું દુઃખ છે. સુમિત્રાને જો, તેની પાસે ખાવાનું પણ ન હતું, પરંતુ તેની પાસે એ હતું જે તારી પાસે હોવા છતાં તે ગુમાવ્યું છે: વિશ્વાસ, કરુણા અને સમર્પણ.
હે મનુષ્ય, સાંભળ, હું તારામાં છું. તારા બાળકોની હાંસીમાં, તારા માતા પિતાની દુઆઓમાં, તારા જીવનસાથીની નજરોમાં. પરંતુ તું આંખો બંધ કરીને ભટકે છે. દુઃખમાંથી મુક્તિ ઈચ્છે છે, પરંતુ પોતે જ દુઃખનું કારણ બની બેઠો છે. મુક્તિ ક્યાં છે? કોઈ પર્વતની ચોટી પર નથી. જે તું શોધે છે તે સુમિત્રાએ પોતાના અંદર શોધ્યું. જ્યારે તેણે બિના ભયે, બિના લાલચે બીજા માટે ચાલવાનું શરૂ કર્યું, ત્યાંથી જ તેની મુક્તિની યાત્રા શરૂ થઈ. હું આત્મા છું. તું ગમે તેટલું મોટું ઘર બનાવી લે, તારા ઓરડા તો ખાલી જ રહેશે જ્યાં સુધી તારા હૃદયમાં સાચી ભાવનાનો દીવો ન જળે. તારી થાળી ભલે સોનાની હોય, જો તેમાં કોઈ ભૂખ્યાનો હિસ્સો ન હોય તો તે તેને ક્યારે તૃપ્ત નહીં કરે. તારું શરીર ભલે સ્વસ્થ હોય, પરંતુ જો તારું મન ઈર્ષા, ક્રોધ, લાલચ અને અહંકારથી બીમાર હોય તો તું અંદરથી ખોખલો છે. સાંભળ હે મનુષ્ય, તારો સાચો ધર્મ કોઈ પુસ્તકોમાં નથી, તે તારા કર્મોમાં છે. તારી અસલી પૂજા કોઈ મંત્ર નથી, પરંતુ કોઈ જરૂરિયાતમંદને મુસ્કાન આપવી છે. તારો સૌથી મોટો વ્રત તારા અંદરની કરુણા અને સચ્ચાઈ છે. સુમિત્રાની જેમ બન, જેણે દુઃખમાં પણ સેવા કરી, એકલતામાં પણ બીજા માટે જીવી અને એ જ તેની શક્તિ બની. તે ફક્ત એક વિધવા નહોતી, તે એક દીવો હતો જેણે પોતે સળગીને બીજાના અંધારા દૂર કર્યા. હું આત્મા છું. હું તને દુઃખમાંથી મુક્ત કરી શકું છું, પરંતુ શરત છે કે તું પણ બીજાના દુઃખમાં ભાગીદાર બન. મુક્તિનો અર્થ ફક્ત પોતાનું જીવન સરળ બનાવવું નથી, પરંતુ બીજાના જીવનમાં આશાની જો જગાવવી છે.
આ હે મનુષ્ય, મારી પાસે બેસ, થોડીવાર શાંત થા, તારા ઘોંઘાટને શાંત કર અને મારી વાત સાંભળ. તારામાં જે ધડકન છે, દરેક શ્વાસ સાથે જે ચેતના છે, જે દરેક દુઃખ સહન કરીને પણ મુસ્કુરાવાનું જાણે છે, એ જ હું છું, તારી આત્મા. અને અંતે એક દિવસ તું પણ આ સંસારમાંથી જઈશ. તારું ઘર, તારા કપડાં, તારું પદ કશું સાથે નહીં જાય, પરંતુ તારા કર્મો, તારી ભાવના, તારો ત્યાગ એ જ રહેશે. લોકો તને એટલે યાદ નહીં કરે કે તે કેટલું કમાયું, પરંતુ એટલે કરશે કે તે કોઈ તૂટતા હૃદયને થપથપાવ્યું, કોઈ રડતાને ગળે લગાવ્યું, કોઈ થાકેલાને મુસ્કાન આપી. હું આત્મા છું. હું તને હજી પણ પ્રેમ કરું છું, ભલે તું મને ભૂલી જા, ભલે તું મને અવગણે, કારણ કે હું જાણું છું કે એક દિવસ તું ફરી મારી તરફ પાછો ફરીશ. તું ફરી સુમિત્રાની જેમ તારા અંદરની રોશની ઓળખીશ અને જ્યારે તું એવું કરીશ ત્યારે જ તને સાચી દુઃખમાંથી મુક્તિ મળશે. મિત્રો, આ વિડીયોમાં તૃતીય શ્રાવણ સોમવારની પવિત્ર વ્રત કથા અહીં સમાપ્ત થાય છે. અમે કામના કરીએ છીએ કે ભગવાન શિવની કૃપા તમારા પર બની રહે, તમારા જીવનમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થતો રહે.
આ વિશેષ દિવસ માત્ર ભક્તિભાવથી જ નહીં, પરંતુ એકતા, પ્રેમ અને આસ્થાનો સંદેશ પણ લઈને આવે છે. તૃતીય શ્રાવણ સોમવાર વ્રતની કથા સાંભળવા બદલ હૃદયથી આભાર. કૃપા કરીને તમારા વિચારો અને અનુભવો કોમેન્ટમાં અવશ્ય શેર કરો અને હર હર મહાદેવ લખવાનું ન ભૂલો. તમારા દ્વારા લખાયેલી કોમેન્ટ્સ ફક્ત તમને જ નહીં, પરંતુ અન્ય દર્શકો માટે પણ ભક્તિ અને શ્રદ્ધાનો સ્ત્રોત બનશે. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય.